રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? હાલો ભાઈ, જો આજે વરી ખપારી ખંભે ને vlog ચાલુ કરી છે. આપણે જો હું હાલો જાઉં ને હેઠાનો એક જ ક્યારો રહ્યો, બાકીનું બધું પી ગયું છે. હવે સવારમાં નાહી ધોઈને ચાલુ કરવાનું થાય છે. હાઈ જતા પૈડા ભેગી સડી ગઈ તે લગભગ એક વાગ્યો તો પાણી પાઈ લીધું ને તાતા આ બધા ક્યારે પાઈ લીધા હતા. હું આ ક્યારો પાઈ લઉં ને તાતા રાજ્યો ઘઉંની પારીમાં દવા છાંટી લઈએ ને કરીએ ધીરે ધીરે હરાડો. હાલો તો હવે vlog તા જેમ જેમ ટાઈમ મળતો જાય એમ શૂટ કરતા જાય હું. બાકી હમણાં બહુ વેત છે નહીં અને તમને જોવાનો કોઈ ટાઈમ નથી, કેમ કે પરમદીનો વિડીયો કોઈ જોયો જ નથી. હવે એનું કારણ તો મને ના સમજાણું, કોઈને નોટિફિકેશન ના મળ્યું કે હું થયું ને એ જ હાલ્યા રાખે. હાલો તો રાજુભાઈ ગયો મોટર ચાલુ કરવા અને હેઠાનો ક્યારો આ એક જ છે એ પાઈ લઈ પછી ચડાવી ઘઉંમાં. આપણે જો ઘઉંના ક્યારામાં હાલે પાણી, કોઈને ખાવાના ઘઉં જોતા હોય તો લઈ જજો. આ બાજુ અમારો ચા આવી ગયો હે, થોડોક વહેલો થઈ ગયો આજ ચા. આ એક વાટડી એવી છે કે કદાચ પાંચ મિનિટ તમને બેહવા દે બેહવા દે, બાકી ક્યાંય બેહવા દે એમ છે જ નહીં. એટલું બધું ટૂંકમાં ભેગું રહેવું પડે, પાણી ભેગું ને પાણી ભેગું એમને. અને આજે અમારે ગામમાં દાયરો બધો અમારો ફેમિલી આખી ગઈ છે, પેડા ખાવાનો પ્રોગ્રામ છે ને એક જગ્યાએ ન્યા દાયરો તે બધા ગયા હે, આખી ફેમિલી ગઈ છે. હવે હું ને રાજ્યો બે વહીતા વધારાના. હાલો કોઈને ચા પાણી પીવા હોય તો આવી જાઓ, અમે ચા પાણી પી અને વરી પાછા લાગી જાય. રાજુભાઈ જો ઉપલામ ધોરિયા પારી હમ્યું કરે અને આગળ આગળ દવા છાંટીને બધું રિપેર થતું જાય, તો કદાચ આપણે અહુર હવાર કામ કરવું હોય નડે નહીં કે હિંજાય, બરોબર ને?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કાલે એ ગઈ હતી હું જામનગર, મારા માને દવા લેવા બતાવવા જવાનું હતું અને દવા લેવાની હતી. મહિના દિવસની દીધી હતી ને તે પૂરી થઈ ગઈ હતી, તે દવા લેવા ગયા હતા. એ બતાવવા ગયા હતા. એક ભાઈની કોમેન્ટ કાયમ આવે છે, પણ હવે આમ ઘણો ફાયદો છે મારા માને, ઘણો ફાયદો છે. ઉદાણીમાંથી દવા લઈ હે, અમિત ઉદાણી ડૉક્ટર પાસેથી, અને ઘણી રાહત છે. આમ હાથ પગમાં બહુ તાકાત આવવા માંડી છે, નામી એમ લોહી આવવા માંડ્યું, નકર લાકડા જેવા હાથ પગ થઈ ગયા હતા. અને ડૉક્ટરનું કહેવું એમ જ છે કે ડાયાબિટીસ રગોરગ ચડી ગઈ ને એમાં આ તકલીફ થઈ ગઈ છે, એટલે જેમ ડાયાબિટીસ કંટ્રોલ થવા માંડશે અને એમ બધું સારું થવા માંડશે. એટલે આ વધઘટ ના થાય અને એક લઠી કંટ્રોલ થઈ જાય ને તો પછી વાંધો ના આવે, પોતા પૂરતા થઈ જાય તો ઘણો એમ થઈ જશે ધીરે ધીરે. હમણાં મહિના દિવસની દવા દીધી તે કાલ ત્યાં ગયા હતા.
હલર હાલતું હતું ત્યાં, એટલે વડો ભાઈ મારો હલરમાં હતો અને અમે બે ઝીણકા બીનભાઈ ગયા હતા આમ ચડવા ઉતરવામાં, ગાડીમાં પકડવા પડે ને એટલે. અને આમ તો ઘોડી લઈને હવે પોતે એકલા હાલે છે એટલે વાંધો નથી. એટલે એમ કરતાં કરતાં એમને મેં પછી હાલવા માંડી. એમ રાહત છે ને એટલે આપણે કહી શકીએ કે થઈ જાય રેડી. બાકી તો એવી ભાગમાં તકલીફો છે ને ત્યાં ચાર મહિનાથી આ ખાટલે જ છે. હા, અને આજે અમે ગયા હતા ગામમાં પેડા ખાવા. તે સાડા દસક વાગે આવી અને પછી માંડવી વીણવી ચાલુ કરી. વીણી લઈ બપોર પછી અને પછી કંઈક હેઠા ચોખા કરી અને તાતા પીત થઈ જાય તો પછી હલર હાકી લઈ. અને વિરેનભાઈ આપણા રોકાઈ ગયા છે મામાને ઘેરે, એટલે આજનો દી કદાચ રહે અને કાલ આવતો રહે.
ભાઈ જો આપણે વલ્લાવાળી કટકીમ ચાલુ કરી દીધું, એક વાટડી પાઈ લીધી છે અને ઘઉં પાયા. આજે મોટર બદલાવી પણ તોય બહુ વેગ ના થયો નહીં રાજુ. દોઢક વીઘાના ઘઉં પાયા અને વીઘાથી વીઘાક જેટલું આ કટકીમાં પીધું હે. મોટર કન્ટિન્યુ ચાલુ જ છે. વચમાં બપોરે ટૂંકમાં અડધી પોણી કલાક હા લાઇટ ગઈ હતી અને હવે વાગ્યા ત્રણ, કા વાગતા જ જાય.
અડધી કલાક. હા, હવે મને કઈ ખબર હોય તો કેટલા વાગ્યા?
હા એટલે મારી પાસે ફોન નતો, આગળ મેડમ આવ્યા ને ફોન લઈ આવ્યા અને ભેગો ચા લઈ આવ્યા.
હા, ચલો ચલો મોટર.
મેડમે આજ તો હાડી બાડી શું છે આ બધું? સોરી.
એ તો આયર નું પેલું છે.
ઓ હા સાચે, કાલે જામનગર ગઈ હતી અને આજે ગામમાં પેડાના પ્રોગ્રામમાં ગયા હતા ને.
હા,
હા તે અમારા ભાગના દીધા નહીં તો. હા બસ, હા તો તો નાસ્તો ટૂંકમાં જમણવાર નહીં રાખ્યો હોય ને. હમ મારે ને રાજ્યને હાલ હે જો ચા ના ડોચ. બોલ રાજ્ય, હામરો પડી ગયો એક તો એના વિશે બોલ.
આપણે તો આપણે લોહી છે.
અમારું લોહી લાલ હે, હામરું નથી, પણ હમણાં ખાઈ ગયા તડકા. પાછું હિયારે જેવું ના આવ્યું કોઈ ભાવ. હવે ઉઠીને નાહ્યો, મેં કીધું હવે નાહીને પછી કામ કામ તો આખી જિંદગી કરવું જ છે રાજ્યને કહું. હાલો ચા પાણી પી લઈ પછી વળી લાગી જાય ધંધે. કરવી પડે કેમ કે ગાંગડી આડાવરી આડાવરી થી ભેગું રહેવું પડે. તે આ કે હું હાલો જરાક રોડ હું ચા પી લ્યો. તું ને રાજુ ને બધા કેમ હમણાં હામરે પડી ગયા?
તમારે તમે રાતા થઈ ગયા.
એ તો હું રાજુ ને કહું, રાજુ કે કાઢો તો આપડે લોહીમાં છે, કાઢો ને લાલ હે. આપણું માઇક નું હે ને ઓલું પાર્સલ નું પેકિંગ છે, આ બધો લબાચો એમાં હું સાચવું છું. હવે કેટલાક દી આવી રીતના સાચવી રાખું. હાલો હવે મારી વિડીયો શૂટ કરવાનો ટાઈમ સાંજે મળે તો ભલે, બાકી અમારે કરવું છે અમારું કામ. ના આમાં ભેગું શૂટિંગનું કંઈ મેળ આવીએ નહીં અને દઈ દઉં ત્યાં બધું ઘેર લેતી જાય. અહીંયા કંઈ હચવાતું નથી ભેગું, તડકાનું ગરમ થઈ જાય તો વિડીયા ચોઈટા રાખે ફોનમાં. કાંઈ હું છે બધું ને ધીરે ધીરે હાલો કાંઈમાં રાખી કામ ને કરમ કા.
તે ઓલો ભાગ પ્રથમ વાવવાનો, પછી હલર આવશે.
હવે ટૂંકમાં વાવવું છે, આ પીજે એટલે એને ચાલુ કરી દેવું ટૂંકમાં. પછી હલરનું જોવાય આગળ પાછળ ગમે તે દી. હલર આમ તો માંડવી પાકલ છે, નકર બાવા પડી જાય તો પેલા કાઢવા પડે ભરું, પણ એ કંઈ બહુ બીક નથી ખાસ, બાવા નથી, બાવા તો હે બહુ નથી.
ઓલા તો આવ્યા નહીં ને ભાગમાં દેવું.
ના રે ના, કોઈ ભાગ્યાને કોઈ રાખવું, કોઈને કઈ પડી જ નથી, આપણે છે લાવ લાવ મારું મારું. ચાલો હવે દઈ દઉં ફોન ઘેરે.
બટેકાનો વેલો, આ છે બટેકાનો વેલો, અને મોટા મોટા બટેકા છે, આવા બે ત્રણ ઉગી ગયા અને જો હવે પાણી ઘટે છે. અહીંયા છે ગલકાનો વેલો, એ હુકાય છે હવે. માંડવીના ઢગલા પડ્યા, જોયા નથી પાછા અમે. આમાં પડી ગયા માંડવી ભેગી કરવાની ગયા, સાટવી જ છે મારે,
હાલો, જય શ્રી કૃષ્ણ.
એટલે બાવા એ પડી ગયા હોય એમ તો.
બાવન છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું હાલો તમુ આમાં થોડું થોડું ડીડીટી સાઈડમાં નાખી દઈ ને.
હા, હાર કામ લાઈન કરી દઈએ ને લીટો કરી દઈએ એટલે આવે ઓછા ઓછા સડે.
હા, આ થોડાક એમ કે ઓછા સડે ને ટાઈમ ઘણો થઈ ગયો ને.
ટાઈમ ઘણો થઈ ગયો ને હજી ત્યાં કેદિયારો આવીએ હલર ને બધું હાલી રહી હતી, પછી એનો વારો.
હા હા, એમ. હા, તીકેણે થાય તાતા સુધી થાય નહીં. તે આમ ડીડીટી હોય ને તો બાવા પછી આગળ જાય નહીં. ઓલા હે ને એ, હા, ને એ એ હે ને એ નીકળી જાય લગભગ.
હા, આગળ જાય નહીં, નકર બાવા સુઈ હરા કાંધા નહીં ના રેવા દે કઈ. હા, નીકળી જાય.
કાંધાની સાઈડમાં નાખી દે.
હા, કાંધા સાઈડમાં ખેંચી વાત નાખી.
કાલ નાખવા આવવું હતું પણ કાલ મને ટાઈમ જ નહોતો.
હા, એમ તો આપણે આમ બુંગણ ઉસકાવીએ ને તો બા સડે.
હા, સેતી.
હાલો, જો ખેતે આવી રીતના આમ થોડી થોડી આખી આખી છટાઈ જાય ને
નાખી દઈ તો ઓછા પડી જાય ટૂંકમાં.
તો
હમ.
આમાં તો અડધો ન એ મરી જાય. હા, આ ખગ ખગીને ઉડી ગયા જો બધા.
બીજી હતી બસ નાખી દે હું મેલ કરો, ફાટી જાય ને શું.
હાલો મિત્રો, આજના સાડા છ વાગી ગયા છે સાંજના, અને સાડા છ વાગે એટલે એ અંધારું મંડે થવા. લાઇટ વહી ગઈ છે અમારે, લાઇટની વાઇટ જોઈ. હવે આપણે વલ્લાવારી કટકીમાં પાંચ છ ક્યારા રહ્યા છે, પછી ઉપલી એક જ કટકી રહી છે. ઓલું ટ્રેક્ટર પહોંચ્યું ને એ એક કટકી રહી છે, અને આપણી આ વલ્લાવારીમાં પાંચ છ ક્યારા છે એ પી જાય એટલે અટાણે બધું નથી પાવાનું, કેમ કે લાઇટ હવે કંઈ આવે એના ઉપર આધાર છે, નકર પછી એકાદી વાઢડી રાખી દે હું એવું વાહન તો. અને લાઇટ વગરનો તો વિડીયો આમે જો કે હલામાં તો આવે જ નહીં, પણ લાઇટ નથી એટલે અંજવારા વગરનો મેળી ઉપર બેઠો હે. મસ્ત જો ચાંદા મામા આપણે કહીએ ને, ચાંદા મામા જો મસ્ત ઉગીને ઘણા બધા ઊંચા ચડી ગયા છે. કોકની ફોર વ્હીલ આવી આજે બાજુમાં હે પ્રસંગ, કીર્તન ને એવું બધું છે, તે ત્યાં મહેમાન બધા જાય છે. ઓલું ફોર વ્હીલ ઊભું મારી પાછળ તમને દેખાય ને એ, બાકી તો આમ બાપુ એ જવાના હે જમવા, જોઈ બેઠા એને જમવા જવાનું હે બાજુમાં. આ છ ક્યારા હે, આગળ લાઈટ આવી હતી, આઠ વાગ્યા હે, પણ એક ક્યારો ના પાવા દીધો કરે જ.
હા, એક કેરો ના પૂછી ગયો.
એ કાયું છે ભાઈ, કાયું છે ને સંદરના અંજવારિયા ભારી છે ઘણે, પણ હવે રોગે રોગે રાત રોડિયા કરવાના હે નીરજ.
એમાં કઈ ઘટે નહીં હો મોટા.
એક રજિયા ભજન જવા દે ને,
ભજન જેવો તો થઈ ગયો.
એક લલકાર જોઈ
ભજન ક્યાં મોટે મને આવડે.
તો તને શું આવડે? ખોખારા ખાતા આવડે?
ખોખારા હું ખાધા રાખું, ભજન ના આવડે.
ઠીક. ભાઈ આનું નામ ધંધો કર્યો કહેવાય. અટાણે વાગ્યા હે રાતના બાર ને જો અમારે રાજુભાઈને લાગી ભૂખ. ભૂખો થયો ભાઈ, અણી નીકળી ગઈ.
એક ચક્કર જેવું આવતું ને સાહેબ.
ઠીક હે, ખીચડી તો કેની ખાધી હોય? ખીચડી ને હબડકા તો આગળ તું જ લેતો હતો.
પછી એમ થયું ખીચડી ખાઈ લેવા, કદાચ ચક્કર હોઈ જાય તો.
ઠીક હે, એટલે પેલા ખીચડી ખાધી, પછી છાશ મારી હે. ધોરિયા પાર્યું જે તૈયાર હતું ને એ બધું પાઈ લીધું છે અને મોટર કરી બંધ. આપણે ધાણા જે વાવ્યા હતા ને એમાં વાટડી એક જ રહી છે. એ રાતના બાર વાગ્યા. હવે વિડીયો એડિટ તો અટાણે થાય નહીં, કેમ કે ભીડ એટલી પડે છે. વિડીયો એડિટ કરવાનો, શૂટ કરવાનો, અપલોડ કરવાનો કોઈ જાતનો ટાઈમ જ નથી. એટલે હમણાં થોડું ખખડ ડખડ હાલીએ કદાચ તો હલવી લેજો. બાકી ટાઈમ મળીએ તો બનાવતો રહે, નકર એક બે દીના ગેપ મૂકી દે હું. બાકી હમણાં થોડાક આપણા બધા વ્યૂઅર પણ ભીડમાં હોય એવું લાગે છે. Good morning.
Morning morning.
હે આપણે એને રાતે રાત એમથી કરોડિયા માથામાં ઝારા કર્યા હોય ને એવી હાલત છે બરાબર.
કરોડિયા જેવી જ હાલત છે.
હાલો ભાઈ, તો અમારે આજે સવાર થઈ ગઈ છે બીજા દિવસની અને પાવામાં એક જ વાઢડી રહી છે અને આપણી ગાડીમાં રિવેસ ગેર પડ્યો હોય એવું લાગે રાજ્ય.
ટૂંક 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 થાય.
હા હા હાલો ભાઈ, અમારે છે ને લાઇટ વહી ગઈ છે. સારું થયું રાતે કૂચે મળીને ઓલું પાઈ લીધું. આ તો એક ધોરિયો જ તૈયાર હતો નહીં, રાખી દીધું. તો આપણે એક જ વાઢડી છે, દોઢ કલાકનું કામ છે, પણ સવારે ઉઠ્યા હતા લાઇટ વહી ગઈ. અને હવે આ જરાક રિપેર કરી, દવા બવા છાંટીને કમ્પ્લીટ કરી લઈને પછી મોટર ચાલુ કરી. અને ગાડી નીકળી છે એનું કારણ છે કે અમારે કારાવડ અમારો દાયરો છે ને ત્યાં લગ્ન છે, એ લગ્નમાં જાય છે બે જણા, કુન કુન જાય તો કંઈ વાવડ નથી, પણ બે ત્રણ જણા જાય છે લગ્નમાં. તો લગ્નની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, એક બાજુ કામની ભીડ છે, તો એ બધું હાલ્યા રાખે ને ભેગા ભેગા લગ્ન થઈ જાય. જો આમ આપણું ફોર વ્હીલ જાય છે આમ કારાવડ, મોટા કારાવડ અમારા ભાઈઓ ન્યા હે, નજીકમાં નજીકના ભાઈઓ અમારા ન્યા. બાકી શું કેવું હે રજી? એ ભગવાન,
ઉતરે બહુ બગાડ્યું આવે.
હા, કુતરા હવે તો અમે કાયમી હક નહીં દઈએ કે તવિયા પડે ને દિવસના એટલે વધારે ટૂંકમાં આવ્યા રાખીએ, અને બાકી તો હું થોડુંક દિવસના તો વધારે રંજાડ હોય જ એને.
ના, મેં આમાં આખામાં જ્યાં ખાડા બહુ હતા પારી નજર.
હા હા, બગાડી નાખ્યું. રાતે આવલ હે જો એટલે પારીઓમાં બધેમાં.
હા,
અમારે બાજુમાં હતો પ્રસંગ, એક પછી એક ગાડી જો મહેમાનની જાય છે આ ડાવરી. બે દી હવન હતો ને હાંજે હતા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ જ ને ઓલા બેઠા કીર્તન ને હોય ને એવું બધું બાજુમાં પ્રોગ્રામ હતો. તે બાપુ ની બધા ગયા હતા હાંજે, હું રાજ્ય બે આમાં હતા રજા દેવાની.
વિદાય વિદાય કેવાય, શું કેવાય, રજા કહેવાય.
હમ અમુક માણસ વયું ગયું ને એની વાહે જે હમણાં આપણે કમલેશભાઈ આવ્યા ને તેથી કમલેશભાઈ વાત કરતા હતા અમારે કે રજા દેવાનો પ્રોગ્રામ તો હોય જ એમ. અમારામાં એવું તો બહુ ના હોય, હોય અમુક અમુક કરતા હોય, એવું નથી. અહીં બાજુમાં એ જ હતો, એ રજા દેવાનો પ્રોગ્રામ હતો, બેઠા કીર્તન હતા. હું રાજ્ય બે પાણી વારતા વારતા સાંભળતા હતા. રાજ્યને તાન કેવું ચડતું હોય, મને હબાવનું ચડી જતું.
એમ.
મને એમ ત્યાં હું પેલા રમતો ને ગરબીમાં એટલે એવું હોય એટલે તાન ચડી જાય, આમાં વાર ના લાગે કઈ. ખપારી હાંકતા હાંકતા જરાક આમ થઈ જવાતું.
જે અરે ઘણા ટ્રેક્ટર એકતા એકતા બલંગ મારવા.
હા, એ તો આમાં ભાઈ બલાંગુ મોજ આખી એનો તોર અલગ હોય,
ટ્રેક્ટર વયું જાય એનું હું હેઠું ઉતરીને પછી
દેખાવ કરવા હાટું હોય. પાલિયા બાપુ જો બચાડા વેણવામાં લાગી ગયા હે આજ. આજ એટલે ત્રણ દિવસ એમ તો પાલાભાઈ વીણે છે માંડવી.
બહુ તૂટી.
હા, જો ને અમુક તો બેઠા બેઠા જ વીણે છે.
હમ.
બાકી હવે હું વીણાય તે પછી વાવેતરું થાય એટલે હવે માણસને એ ઉતાવળ છે.
હમ.
હાલો હવે આજે કાલનો vlog એ કંઈક તમે જોયો અને જોવામાં હમણાં વાડીમાં જ છે. કમલેશભાઈ કીધું હે કે ભાઈ તમને જી મેળ આવે એ પણ કામ કરતા કરતા થોડોક વિડીયો એ કે બનાવજો તો અમને એમ થાય કે તમારી હારે મુલાકાત થઈ ગઈ છે. તો એવા આપણા વ્યુઅર પણ ઘણા હે કે વિડીયા કાયમીજીને જોવા હે. બાકી બધાને હમણાં ખબર જ છે કે કામમાં ભીડ એવી છે ને કે વિડીયો બનાવવાનો એડિટ કરવાનો ટાઈમ નથી મળતો. પાછું સવારે વહેલું ઉઠીને વળી લાગવાનું હોય ધંધે, એટલે હમણાં કદાચ હખડ ડખડ બધું થવું હોય થઈ જાય, કંઈ નક્કી નહીં. તો હાલો આજના વિડીયોને હવે એન્ડ કરી દઈએ અને આજના દિવસનો પાછો નવો શરૂઆત કરી, એટલે કદાચ બપોરે એડિટ કરવાનો ટાઈમ મળીએ તો આ વિડીયો તમને આજ સાંજે જોવા મળીએ. અને આજે તારીખ કેટલી છે? સોળ સોળ તારીખે ટૂંકમાં તમે જોતા હો. તો હાલો ધીરે ધીરે અમે અમારું કામ કરીએ અને આજના વિડીયોનું કરીએ એન્ડ. ફરી મળી નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.